નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ જે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ કરેલ લખેલું આવે છે ત્યાં ટચ કરી અને આ વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્ર મંડળ ખેડૂતોને કૃષિને લગતી માહિતી મળી રાખે. હવે મિત્રો, આજનો જે વિષય છે, આજની કૃષિ માહિતીનો વિષય છે, એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર ગુજરાતમાં બહુ મોટા પાયે આ વર્ષે તુવેરનું વાવેતર થઈ રહ્યું છે અને અત્યારે તુવેરમાં ફ્લાવરિંગ સ્ટેજ છે, સાથે સાથે શીંગુનું બંધારણ પણ ચાલુ છે. તો તુવેરમાં શું સાવચેતી રાખવી, શું ખાસ ધ્યાન રાખવું, એના વિશે આજે હું તમને ખાસ માહિતી આપીશ. મિત્રો, જનરલી આ વર્ષે તુવેરમાં વધુ પડતી ઠંડી પડવાને કારણે ઈયળોનો ઉપદ્રવ બિલકુલ નીલ છે, એટલે કે ઈયળોનો એટેક આવેલો નથી. આવેલો હોય તો એકદમ નોર્મલ આવેલો છે, એટલે કે ઈયળોને નુકસાન બિલકુલ નથી. એને લીધે આ વખતે તમે જુઓ, જ્યાં ખેતરો જુઓ તમે અત્યારે દિવાળી પછી ખેતરોમાં ફૂલનું પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં છે અને હંમેશા તુવેરમાં ફૂલ અવસ્થા હોય અને એકદમ પીળા ફૂલ હોય કે વૈશાલી હોય તો લાલ ફૂલ હોય, તો એમાં જો ફૂલ વધારે પડતા ખીલતા હોય તો એનો અર્થ એવો કે એમાં લીલી ઈયળનો એટેક નથી. પણ તુવેરનો છુપો દુસ્તમ રુસ્તમ, એટલે કે છુપા રુસ્તમ તરીકે જો આપણે નુકસાન કરશે અને જેનો ભય છે એ છે બાવા ઈયળ, એટલે કે આપણે એને ઇંગ્લિશમાં તુર પોડ ફ્લાય કહી શકીએ, એટલે કે સિંગની ઈયળ એવો શબ્દ આપણે ગુજરાતીમાં કહી શકીએ. તો આ જે જીવાત છે એ તમને નરી આંખે દેખાશે નહીં. તમને એમ લાગે કે ફૂલ એકદમ આવી ગયા, ફૂલ આવ્યા પછી એમાં સિંગ બનશે, સિંગ બન્યા પછી એમાં જ્યારે દૂધિયો દાણો હોય, એટલે કે ઝીણો દાણો બંધાય ત્યારે જ આ જે તુર પોટ ફ્લાયનું ફૂદું હોય કે એનું જે કંઈ એડલ્ટ હોય એ પંચિંગ કરી અને એમાં અંદર ઈંડું મૂકી દે, જેને લીધે અથવા તો શું કરે કે રસ ચૂસી લે દૂધિયો દાણો થાય ત્યારે. તો એને લીધે શું થાય કે આપણને સિંગ આખી જ લાગે કે ઈયળ તો જોવા મળવા નથી, પણ સિંગને ફોલો અને જો તમને એમાં તમારે સિંગનો દાણો ડેમેજ દેખાય તો સમજી લેવાનું કે એમાં તુર પોડ ફ્લાય નામની જીવાત આવી ગયેલી છે. તો આને લીધે શું થાય કે સિંગ આખી હોય અને આ બધું જ્યારે પાકે અને હાર્વેસ્ટર હાલે અથવા થ્રેસર હાલે ત્યારે તમને ખબર પડે કે આમાં તો દાણા બહુ ખરાબ થઈ ગયા છે, એક ધારા દાણાની ક્વોલિટી ન રહે. તો એવું જે નુકસાન જોવા મળે તો એને આપણે જે છુપો રુસ્તમ કહીએ, એટલે કે છુપો દુશ્મન છે આપણો, એ ખેડૂતોને નુકસાન કરી જાય છે. અને આ વર્ષે ઈયળોનું નુકસાન નથી, પરંતુ આવી જીવાત જો જોવા મળે અથવા તો ઘણી વખત જોવાય ન મળે અને આવું અંદર ખાને ડેમેજ થઈ જાય, તો એવા સમયે તુવેરના આ જે છુપા રુસ્તમ છે, છુપો દુશ્મન છે, એને કાઢવા માટે શું કરવું એના વિશે તમને માહિતી આપું. તો મિત્રો, આ વર્ષે આપણે મેં કીધું એ પ્રમાણે ઈયળનો એટેક નથી, એટલે દવાના છંટકાવ ઓછા થયા હોય. દવાના ઓછા છંટકાવને લીધે આ બાવા ઈયળ કયો કે તુર પોટ ફ્લાય છે એનું ડેમેજ હવે ચાલુ થવાની તૈયારીમાં છે. જ્યારે સિંગ બની જાય પછી જ આનું ડેમેજ ચાલુ થતું હોય છે. તો મેં બે દિવસ પહેલાં જે તુવેરનો પ્લોટ છે, અક્ષય ગંગા કરીને વેરાયટીનો પ્લોટમાં વિઝિટ કરી, એમાં મને આ જે જીવાત છે એ દેખાવા મળી હતી. અને એમાં શું હોય છે કે સિંગને ફોલો, પચાસેક સિંગો ફરતી બાજુથી ખોલવાની અને એ ખોલો અને એમાં જો દાણો ક્યાંય અલગ કલરનો દેખાય અથવા તો કાળો જેવો દેખાય અથવા તો ક્યાંય ધનેડા જેવી જીવાત દેખાય, તો ત્યારે તમારે સમજી લેવાનું કે આ જીવાતનો એટેક ચાલુ થઈ ગયો છે. આના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ? તો મિત્રો, બજારમાં આપણે દવા જે ક્લોરોસાઇપરનું કોમ્બિનેશનવાળી દવા મળે છે એ દવા તમારે ચાલીસથી પચાસ એમએલ લેવાની. સાથે સાથે જો લીલી લીલીયર તમને દેખાવા મળે ક્યાંય અથવા તો ક્યાંય ફરતા ફરતા લીલીયર જોવા મળે તો એના ભેગી લીલીયરની દવા આવે એ આપણે કોરાજન અથવા તો પ્લેથોરા, આ બે માંથી એક તમારે લઈ લેવાની રહેશે. કોરાજન લેવી હોય તો પાંચ એમએલ નાખજો અને પ્લેથોરા નાખવી હોય તો વીસથી પચીસ એમએલ નાખજો. તો આ બે દવાથી ઈયળો માટે. હવે મિત્રો, અત્યારે આપણે સિંગનું પોષણ ચાલુ છે, તો એ સિંગમાં દાણો ભરાવાની અત્યારે તૈયારી હોય છે. તો સિંગનો દાણો કેમ મજબૂત ભરાય, કેમ વધુ ભરાય, તો આપણે જે આ ઈયળોનો કંટ્રોલ કરીએ તો સાથે સાથે આપણે એને જે તત્વ ઘટતું હોય, અત્યારે જે દેવાલાયક તત્વ હોય એ હોય છે પોટાશ. તો પોટાશ અત્યારે તાત્કાલિક લાગે એવા ફોર્મ્યુલેશનમાં મળતું હોય એવું જો તમે પોટાશ આપો તો એનું રિઝલ્ટ તમને તાત્કાલિક જોવા મળે. પોટાશ ઘણા સ્વરૂપે મળતા હોય, જમીનમાં આપણે આપતા હોય પોટાશ તો એ પંદર વીસ દિવસે તમને મળતું હોય. પછી તમને જે આપણે પાવડર ફોર્મમાં આવતું હોય પોટાશ, આપણે ઘણી વખત જીરો બાવન ચોત્રીસ કે એવું વાપરતા હોય તો એ આપણે ઓછામાં ઓછું આઠ દિવસે લાગતું હોય. પરંતુ જે વર્ડેશિયમ લાઈફ સાયન્સ છે અમેરિકન કંપની, એમણે સાયટો કે કરીને બજારમાં પોટાશ આપ્યું છે, સાયટો કે. તો આ જે પોટાશ છે એ તમારે તાત્કાલિક લાગે, એટલે કે કલાક બે કલાકમાં જ છોડને લેવાનું ચાલુ થઈ જાય. તો એ આના ભેગું જો મિક્સ કરી દો સાયટો કે, તો એને લીધે તમને શું થશે કે છીંગનો જે અંદર દાણો છે એ ભરાવદાર થશે, દાણાની લાઇટ એકદમ પરફેક્ટ આવશે અને એનું જે યીલ્ડ છે, ઉત્પાદન છે, દાણાનું વજન છે એ વધારશે. તો આ જે આપણે ઈયળનો છુપા રુસ્તમ છે, દુશ્મનનો આપણે જે કંટ્રોલ કરીએ તો સાથે સાથે તમે સાયટો કે જો પંપથી છાંટવું હોય તો એ પ્રમાણે આમાં તમે ચાલીસ ગ્રામ પ્રમાણે પંપમાં નાખી અને આનો તમે સારામાં સારો ફાયદો લઈ શકો છો. તો મિત્રો, આ જે કહેવાય ને છુપા રુસ્તમ દુશ્મનને ખતમ કરવા સાથે સાથે દાણાની ક્વોલિટી સુધારવા માટે મેં જે આ ડોઝ લખ્યો એ પ્રમાણે તમે આપશો તો તમને સારામાં સારું નિયંત્રણ મળશે. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.